નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા. પીએમ મોદી દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પીએમના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેને કારણે વિમાનને દેવઘર એરપોર્ટ ઉપર જ રોકવું પડ્યું હતું, જેને કારણે તેમના દિલ્હી પરત ફરવામાં થોડો વિલંબ થયો હતો. દેવઘર પહેલાં પીએમ મોદી બિહારના જમુઈ પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતની સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયના યોગદાનને માન્યતા ન આપવા બદલ કોંગ્રેસની આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા પણ કરી હતી. કોંગ્રેસે અથવા કોઈનું નામ લીધા વિના પીએમ મોદીએ કહ્યું કે તમામ શ્રેય માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારને કારણે આઝાદી મળી છે તો બિરસા મુંડાએ ઉલગુલાન આંદોલન શા માટે કર્યું હતું? મિત્રો, વડાપ્રધાને આ વાત ઉપર જોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમુદાયને અગાઉની સરકારો હેઠળ જે માન્યતાના હકદાર હતા તે નથી મળી. મિત્રો, ભારતના આદિવાસી સમુદાયને અગાઉ ન્યાય મળ્યો ન હતો. દેશના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ઘણા આદિવાસી નેતાઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. પીએમ મોદી ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણીના અવસરે આયોજિત આદિવાસી ગૌરવ દિવસ કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. વડાપ્રધાને આદિવાસી વસ્તી પ્રત્યેના તેમના આદરને પણ પુનરોચ્ચાર કર્યો હતો અને કહ્યું હતું કે તેઓ પ્રકૃતિ, પર્યાવરણ, મૈત્રીપૂર્ણ જીવનશૈલી સાથેના તેમના ઊંડા જોડાણ માટે તેમની પૂજા કરે છે. તેમજ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ઉપર પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું છે કે ભગવાન બિરસા મુંડાજીના આદર્શો માત્ર આદિવાસી જ નહીં પરંતુ દેશના તમામ સમુદાયના યુવાનો માટે ગૌરવ અને પ્રેરણાનો સ્ત્રોત છે. વધુમાં તમને જણાવી દઈએ કે આ પહેલાં પણ રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર ઝારખંડના ગોડ્ડામાં ફસાઈ ગયું હતું. એસટીએ તેમના હેલિકોપ્ટરને ઉડવાની મંજૂરી આપી ન હતી. તેમના હેલિકોપ્ટરને હેલિપેડ પરથી ટેકઓફ કરવાની મંજૂરી મળી ન હતી અને રાહુલનું હેલિકોપ્ટર અડધા કલાકથી વધુ સમય સુધી ત્યાં જ ઊભું રહ્યું હતું. કોંગ્રેસે આ માટે ભાજપને જવાબદાર ગણાવ્યું છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાને કારણે રાહુલ ગાંધીના હેલિકોપ્ટરને ક્લિયરન્સ આપવામાં આવ્યું નથી. રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર ગોડાના બેલગડ્ડા ખાતે રોકાયું હતું. કોંગ્રેસના ધારાસભ્યએ હેલિકોપ્ટર માટે મંજૂરી ન મળવાને લઈને પણ ભાજપ ઉપર નિશાન સાધ્યું હતું. ધારાસભ્યએ તેને ભાજપની ખોટી નીતિ ગણાવી હતી.